હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Food Shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. રાત્રે સૂતા પહેલાં આ બે વસ્તુને પાણીમાં ઉકાળી અને પીને સૂઈ જાઓ. સવારે તમારી લટકતી ફાંદ ગાયબ, કમર દર્દમાં રાહત સાથે ઘણા બધા ફાયદાઓ થશે. ખરેખર મિત્રો, આ ઉપાય તમારા માટે છે જે લોકોને શિયાળામાં ખાસ કરીને ઘણી બધી પ્રોબ્લેમ્સ થતી હોય છે. કમરના દર્દ, સાંધાના દર્દ, હાડકાની નબળાઈ, હાડકામાંથી કટકટ અવાજ આવો, પાચન તંત્રનો પ્રોબ્લેમ, બ્લોટિંગની સમસ્યા હોય, કમર દર્દનો પ્રોબ્લેમ્સ હોય, તો આ ઉપાય તમારા માટે છે. ચોક્કસ ફોલો કરો. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ weight loss ઉપાય છે. વજન ઘટાડવાની સાથે સાથે તમને ઘણી બધી રીતે ઉપયોગી થશે. તો ચલો આપણે જોઈએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે તેની રેસીપી. મિત્રો, ખરેખર એકદમ સિમ્પલ સરળ આ ઉપાય છે. પાચન તંત્ર મજબૂત થશે, ભૂખ ઓછી લાગશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે, એની અંદર એક ચમચી સૂકા ધાણા ઉમેરી દેવાના છે. આ એક ચમચી સૂકા ધાણા તમારા શરીરની અંદરની નબળાઈ દૂર કરે છે, તાકાત આપે છે. સાથે સાથે એમાં રહેલું ડાયટ્રી નામનું અને સેલ્યુલોઝ ફાઇબર છે, જે તમને લાંબા સમય સુધી ભૂખ બિલકુલ લાગવા દેશે નહીં. એ ઉપરાંત તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થશે. ભૂખ ઓછી લાગશે, પેટની ગડબડ સો ટકા દૂર થશે, પાચન તંત્ર તમારું મજબૂત થશે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલી લટકી રહેલી ફાંદ ચરબી ઓછી થશે, કારણ કે સૂકા ધાણાની અંદર જે એન્ટીઓક્સિડન્ટ્સ છે તે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓછી કરવાનું કામ કરે છે. બીજું અહીંયા લેવાનું છે તમાલપત્ર એક. આ એક તમાલપત્ર હજાર ગણું ઉપયોગી છે weight loss માટે. આ એક તમાલપત્ર તમારા શરીરની અંદર રહેલી ચરબીને ખેંચવાનું કામ કરે છે, તોડવાનું કામ કરે છે, ચરબી ઓછી કરે છે. સાથે સાથે તમારા શરીરની અંદર જે ગડબડ છે, પેટની ગડબડ, પાચન તંત્રની ગડબડ, ખાટા ઓડકાર, ડકાર, એ બધા જ પ્રોબ્લેમમાંથી તમને સોલ્યુશન આપે છે. સાથે સાથે આપણે એડ કરીશું તજનું લાકડું. તજનું લાકડું આપણે વધારે એડ નહીં કરવાનું, અંગૂઠાના પહેલાં વેઢા જેટલું જ ઉમેરવાનું છે. હવે આપણે આ ત્રણ ત્રણ વસ્તુ ખૂબ ઉપયોગી છે, કારણ કે જો સૂકા ધાણા તમારી પાચન તંત્ર મજબૂત કરે છે, પેટની ગડબડ દૂર કરે છે, તજ અને તમાલપત્ર છે એ તમારા શરીરમાં રહેલી કેલરી બાળે છે, સાથે સાથે તમારા શરીરની અંદર વર્ષો જૂની જે ચરબી થર છે એને ઓગાળવામાં મદદ કરે છે. એટલા માટે આપણે અહીંયા તમાલપત્ર, તજનો ઉપયોગ કરવાનો છે. તો ચલો હવે અહીંયા આપણે આ weight loss drinks બનાવવાની પ્રોસેસ રેડી છે, એને ગેસ પર ઉકાળી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું weight loss drinks ઉકળી રહ્યું છે. આ weight loss ડ્રિંક્સને આવી રીતે ઉકાળવાનું છે. તમાલપત્ર, તજનું લાકડું અને જે ધાણા લીધા છે એના બધા જ પોષક તત્વો સારી રીતે પાણીમાં સેટ ન થાય ત્યાં સુધી ઉકાળવાનું છે. આશરે આપણે દસ મિનિટ જેટલું ઉકાળીશું, એટલે જે એના પોષક તત્વ છે તે સારી રીતે પાણીમાં સેટ થઈ જશે. અહીંયા તમારે વજન ઘટાડવા માટે બીજી કોઈ જ વસ્તુ કરવાની જરૂર નથી. રાત્રે સૂતા પહેલાં આ ત્રણ વસ્તુ ઉકાળો અને હુંફાળું ગરમ ગરમ પી જાઓ પાણી. બસ સવારે તમારું પેટ સાફ આવશે, તમને ભૂખ ઓછી લાગશે, તમારું વજન પણ એકદમ ઝડપથી ઘટવા લાગશે. બીજી વસ્તુ છે કે જ્યારે પણ તમારા શરીરની અંદર વજન એકદમ ઝડપથી વધવા જ લાગે, કંટ્રોલ બહારનું હોય, તો એવા સમયે તમે થોડું ચાલો, ભૂખ કરતાં ઓછું જમો અને આ weight loss drinks પીવો, સો ટકા તમને ફાયદો થશે. તો ખરેખર રોજ રાત્રે તમે આ weight loss drinks પીને સુવો, તમારું વજન ઘટશે, સાથે ઘણા બધા ફેરફારો થશે.